બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતના માર્ગો ગુંજી ઉઠ્યા છે, જ્યાં મા અંબાના આંગણે રૂડો અવસર આવીને ઊભો છે ભાદરવી પૂર્ણિમાનો, ત્યારે લાખો કરોડો માના ભક્તો પદયાત્રાએ નીકળ્યા છે. ત્યારે આવો આપણે પણ પદયાત્રિકો સાથે વાત કરીએ અને એમને જાણવાની કોશિશ કરીએ કે કેટલા દિવસથી ક્યારના નીકળ્યા છે. જી વડીલ, શું શુભ નામ છે તમારું?
મહેશ.
મહેશભાઈ, ક્યાંથી આવો છો આપ?
ડીસાથી.
ડીસાથી. આપ કેટલા દિવસ પહેલાં નીકળ્યા હતા?
કાલ સાંજે, એક દિવસ પહેલાં.
અચ્છા, પદયાત્રી તરીકે ચાલતા ચાલતા કેવું ફીલ આવે છે તમને?
બહુ મજા આવે.
બહુ મજા આવે.
વચ્ચે કોઈ કેમ્પ, સરકારી કેમ્પ કે ખાનગી આવા કેમ્પમાં કેવા સુવિધાઓનો?
સુવિધા સારી છે, વ્યવસ્થિત, બધી બધી રીતે કમ્પ્લીટ છે.
બધી સારી વ્યવસ્થા છે બધી.
અચ્છા, શું નામ છે મિત્ર તમારું?
દશરથભાઈ.
દશરથભાઈ, કેવું રહ્યું પદયાત્રા તમારી?
બસ મસ્ત રહ્યું.
એમ ને?
હમ.
અને સુવિધાઓ કેવી છે?
બસ મજા.
સરકારી વ્યવસ્થા બધી, police, Traffic?
Complete complete. Traffic એટલું નહીં, ગાડીઓનું નહીં ને?
અચ્છા, શું લા શું શું લાગે છે તમને કે ચાલતા તમે પદયાત્રા નીકળ્યા છો તો મા અંબાના દર્શન થશે કે કેમ?
થશે ને, કેમ નહીં થાય?
અને અને કેટલા દિવસે તમે કેટલા દિવસે ડીસાથી તમે અંબાજી પહોંચશો?
સાચા મનથી ચાલશો તો બધું થશે ને. બે દિવસના અંદર.
અચ્છા, તો આપે જોયું કે માના અનન્ય ભક્તો ડીસાથી છેક અંબાજી સુધી પદયાત્રાએ નીકળ્યા છે. મા અંબા એમની અને સૌ માઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરે. મા અંબાના અનન્ય ભક્તોની જો વાત કરવામાં આવે તો કલાકાર આલમમાંથી પણ પદયાત્રા નીકળેલા એવા લાખો અને કરોડો કલાકારો છે કે જે મા અંબામાં અનન્ય આસ્થા ધરાવે છે. આપણી સાથે એક કલાકાર યાત્રિક છે કે જે ખૂબ જ ખ્યાતિપ્રાપ્ત કલાકાર છે.
પરેશ ચાવડા,
આવો આપણે એમના વિશે જાણીએ અને એમની સાથે વાત કરીએ. જી વડીલ, શું શુભ નામ છે તમારું?
પરેશ ચાવડા એક્ટર. પહેલાં તો બધાને પદયાત્રીઓને જય માતાજી.
જી
બહુ સારું લાગે એવું ચાલતા અમુક ટાઈમે જઈએ એટલે બહુ આમ વચમાં જતા કેમ્પો આવે, બહુ મજા આવે.
જી જી
અને તમારા ઇન્ટરવ્યૂ બહુ જોયા મેં, મજા આવી ગઈ અને બહુ સારું કામ કરો છો તમે ન્યૂઝમાં.
અચ્છા જી ચાવડા સાહેબ, અમારા rakhewal ડિજિટલના દર્શકો માટે શું કહેવા માગશો, શું સંદેશો આપશો?
કે rakhewal ડિજિટલ બહુ સારી એવી યુટ્યુબમાં ચેનલ પણ છે અને ન્યૂઝમાં પણ આવે છે, તો બધાને પહેલાં તો સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી અને શેરિંગ જરૂર કરજો, કેમ કે તમારા બધા આ તમે જે ચાલો છો એ બધા લોકો સુધી પહોંચાડે છે. તો બસ એટલું કરું છું કે આગળથી આગળ શેર કરજો અને મા અંબાને આટલી પ્રાર્થના કરું કે તમારી આ ચેનલને બહુ આગળ વધારે.
જી ચાવડા સાહેબ, પદયાત્રિકોની સાથે સાથે તમે ખુદ જ્યારે પદયાત્રાએ નીકળ્યા છો ત્યારે રસ્તામાં કેમ્પ, સરકારી યોજનાઓ, સરકારી વ્યવસ્થા, પોલીસ પ્રોટેક્શન, પોલીસ દ્વારા મળતી સુરક્ષા બાબતે શું કહેવા માગો છો?
હા, ચોક્કસ જરૂર કે બહુ સારી એવી સુવિધા એમની છે. રસ્તામાં બધી પબ્લિક ચાલે છે, વાહનો ચાલે છે, પણ એમની પોલીસ સરકાર ગવર્મેન્ટ બહુ સરકાર સારી એવી સુવિધા આપે છે પબ્લિકને. તો એવી ને એવી આગળ પણ મળે સુવિધા એવી સરકારને અપીલ કરું છું.
તો આપે જોયું કે મા અંબાના અનન્ય ભક્તોમાં કલાકાર આલમનો પણ વિશેષ સમાવેશ થાય છે. કેતન પંડ્યા, Rakhewal news, દાંતા.
મારું ગોસ્વામી શીતલબેન ભાવેશકુમાર.
આપ ક્યાંથી છો?
આમ નારદીપુરથી, પણ અમે રહીએ છીએ કડીને. આજે કેમ્પ છે ને કડીનો મહાદેવ અમારું આખું ગ્રુપ છે, ત્યાં અમે સેવા આપવા અહીંયા આવ્યા છીએ.
અચ્છા બેન, કેટલા વર્ષથી કેમ્પનું આયોજન કરો છો? અને હાલી વખતે
આમ તો સેવા એમને આપીએ જ છીએ, પણ આ વખતે કેમ્પનું આયોજન કર્યું છે, બાકી સેવા આપવા આવીએ છીએ.
હાલ આ કેમ્પમાં કઈ કઈ સુવિધાઓ આપણે યાત્રિકોને આપી રહ્યા છીએ?
હા, આ કેમ્પમાં અમે યાત્રિકોને ચા પાણી, પછી ગરમા ગરમ પૌવા આપીએ છીએ, ઊંઘવાનું, દવાનું, જે એમને જરૂરિયાત હોય, ઠંડુ પાણી, જે પ્રમાણની એમની જરૂરિયાત હોય એટલું અમારાથી બને ને એમને અમે સેવા કરીએ છીએ.
આજે મહિલા મંડળ આખું સેવાકીય કાર્યમાં જોતરાયું છે, તો બધી બહેનોની મહેનત માટે શું કહેશો તમે?
હા, બધા મહેનત કરે છે. કાલે પબ્લિકનો એટલો બધો ઘસારો હતો, કારણ કે ખેરાલુ પૂનમ નજીક આવે છે, એટલે અત્યારે પબ્લિકનો એટલો બધો ઘસારો હતો. કાલે બાર એક વાગ્યા સુધી કોઈ બહેનોએ ભોજન પણ કે નાસ્તો પણ ખાધો નહોતો.
હાલી વખતે શું લાગે છે, પબ્લિકનો કેટલો ઘસારો છે?
બહુ ઘસારો છે. વચ્ચે થોડા સમય કોરોના લીધે બંધ થઈ ગયું હતું, પણ અત્યારે પાછું પહેલા જેવું થઈ ગયું છે.
કેમ્પ પત્યા પછી શું લાગે છે તમને, તમારે અંબાજી માતાજીના દર્શન થશે?
અંબાજી માતાજીના દર્શન તો જો કે અહીંયાથી જ થઈ ગયા છે, પણ અમને એવું લાગશે કે અમારા જિંદગીના જે બેસ્ટ દિવસો કહેવાય ને, એ આ પાંચ દિવસ અમે સેવા આપીને કર્યા એવું લાગે છે.
આવનારા આવનારા વર્ષોમાં આ રીતે કેમ્પ કરી અને લોકોની સેવા કરશો ખરા?
ચોક્કસ, આનાથી માતાજી અમને ઉપરની સેવાનો લાભ આપશે.
શૈલેષભાઈ પટેલ. આ કેમ્પ સત્તર અઢાર વર્ષથી કરવામાં આવે છે. આ રાણી ફ્રેન્ડ્સ ગ્રુપમાંથી બને છે. આ કેમ્પમાં આરામ કરવાની, ચાર્જિંગ અને નાસ્તાની સુવિધા આપીએ છીએ. અહીંયા ફૂલ ઘસારો છે, રહે છે. અંદાજે દસેક હજાર, દસથી પંદર હજાર પબ્લિક અહીંયા રોજની આવતી હશે, એનો લાભ લે છે.
પટેલ ગણપતભાઈ ગોવિંદભાઈ.
ગણપતભાઈ, આ કેમ્પ ક્યાંનો છે અને કેટલા વર્ષથી કેમ્પનું આયોજન કરવામાં આવે છે?
આ કેમ્પ છે અમદાવાદ રાણીપ જે એરિયા છે એનો કેમ્પ છે અને ફ્રેન્ડ યુથ સર્કલ એમનું અમારું નામ છે કેમ્પનું.
અને આપણા કેમ્પમાં શું શું સુવિધાઓ દર વર્ષે આપવામાં આવે છે અને આ વર્ષે શું સુવિધા છે?
હા, અમે દર વર્ષે બટાકા પૌવા, પાણીના જગ અને પાંચસો માણસ ઊંઘી જાય એટલો ટેન્ટ અમે બનાવતા હોઈએ છીએ. પણ આ સાલ અમે થોડી પ્રગતિ કરી છે કે બટાકા પૌવા, પછી દહીં મમરી, લાઈવ ગોટા, પેપર બોટ, આ બધાનું આયોજન કરેલું છે.
અચ્છા.
આખા દિવસ દરમિયાન કેટલા યાત્રિકો આપણા કેમ્પનો લાભ લેતા હોય?
અમારા ત્યાં લગભગ અંદાજિત પચાસ હજારની આસપાસ તો યાત્રિકો લગભગ અમારો લાભ લેતા હશે.
કેમ્પનું આયોજન કરીને માઈ ભક્તોના આશીર્વાદ મેળવીને તમને કેવું લાગે?
અમને તો સારું લાગે, અમારું સ્વાસ્થ્ય સારું રહેશે, બીજું બીજું તો બાજુ ઉપર રહ્યું.
અને શું લાગે છે કે માતાજીની અસીમ કૃપા થશે કે કેમ?
થશે થશે, કેમ નહીં થાય? આવા ધર્મના કાર્યો કરીશું તો અસીમ કૃપા માતાજીની અવશ્ય થશે. માતાજીને અવશ્ય કૃપા કરવી જ પડશે.
મારું નામ મીનાબેન ગણપતભાઈ પટેલ.
મીનાબેન, આપ ક્યાંથી આવો છો
અમે અમદાવાદથી આવીએ છીએ.
અને આ કેમ્પ કેટલા વર્ષોથી કરો છો?
અમે કેમ્પ અઢાર વર્ષથી કરીએ છીએ.
હા, અઢાર વર્ષના આ કેમ્પની સફરમાં અત્યાર સુધી આપણે શું શું સુવિધાઓ યાત્રિકોને આપીએ છીએ?
અમે સુવિધાઓ એવી આપી કે પહેલાં બટાટા પૌવા આપતા હતા, પછી સવારે બટાટા પૌવા, બપોરે દહીં મમરી અને સાંજે ગોટા, પાણી, ઠંડા પાણીની બોટલો આપતા હતા, જ્યુસ આપતા હતા, પેપર બોટ આપતા હતા. એવી સુ એવી સુવિધાઓ અમે આપી રહ્યા છીએ.
અત્યારે આખા દિવસમાં કેટલા યાત્રિકો આપણા કેમ્પનો લાભ લે છે?
અમારા અમારા કેમ્પનો લાભ બસ બે બે કે ત્રણ લાખ જેટલા તો લેતા જ હશે.
અચ્છા, હવે આ કેમ્પમાં રહેવા જમવાની શું વ્યવસ્થા છે?
રહેવા જમવા માટે, સુવા માટે અમે ટેન્ટ બનાવ્યો છે, આરામ ગૃહ બનાવ્યો છે, મોબાઈલ રિચાર્જ કરવાનું બનાવ્યું છે. એવી બધી સુવિધાઓ અમે બધાને આપી છે.
નંદકિશોર પંડ્યા. આમ તો લગભગ ઘણા વર્ષથી પહેલાં આવતા હતા, પણ વચ્ચે પાછા બંધ થઈ ગયા હતા. આજે પાછું શરૂઆત કરી પાછી માતાજીની દયાથી એમ કે.
આપ ક્યાંથી આવો છો નંદભાઈ?
અમે આવીએ છીએ કટોસણ રોડ, ચુવા ડાંગરવા.
શું લાગે છે આલી વખતે ટ્રાફિક કેટલો છે પબ્લિકનો?
આ વખતે હાલની પરિસ્થિતિમાં આમ મીડિયમ લાગે છે એમ.
રસ્તામાં આવતા પદયાત્રામાં કોઈ તકલીફ?
બસ બહુ આનંદ મંગલ એમ કે, કોઈ જાતની તકલીફ નહીં એમ.
કેમ્પ બધા વિવિધ કેમ્પ છે, સેવાકીય કેમ્પ, એમાં શું કહેશો?
બહુ બહુ સરસ સરસ સરસ, બહુ સારા એમ. સેવાભાવી બહુ એમ કે.
શું લાગે છે માના દર્શન થશે કે કેમ આટલી ભીડમાં?
સો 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 ટકા સો ટકા થશે એમ.
કેવી શ્રદ્ધા?
હા, એકદમ હૃદયની ભાવના એમ કે. હા,
શું બ્રાહ્મણ છો તો એ માતાજી વિશે શું કહેશો?
બસ આનંદ મંગલ જ બસ. માતાજી સૌની રક્ષા કરે છે, અમારા આશીર્વાદ બસ.
મારું નામ કમલેશભાઈ ગોસ્વામી.
હા કમલેશભાઈ, મહાદેવ કેમ્પ તમે ખેરાલુમાં કરો છો તો કેટલા સમયથી કરો છો, એનું આયોજન કેવી રીતનું છે અને આ કેમ્પ ક્યાંનો છે?
આમ તો આમ તો શું લગભગ પાંચ સાત વર્ષથી અમારું આખું ગ્રુપ અલગ અલગ બધું કોઈ ઠંડા પાણીની બોટલ હે, ફ્રૂટ હે લઈને આવતું હતું. પણ આ વખતે બધા મિત્રો એવું નક્કી કર્યું કે આપણે પોતાનો જ એક કેમ્પ બનાવીએ. એટલે આ વખતે અમારું પ્રથમ વર્ષ છે અને આ આયોજન માત્ર ને માત્ર અમે પાંચ મિનિટની અંદર નક્કી કર્યું હતું અને દસ દિવસ પહેલાં નક્કી કર્યું હતું. જેટલું અમે વિચાર્યું હતું ને એના કરતાં પણ અમે સારું આયોજન કર્યું છે અત્યારે હાલ.
કમલેશભાઈ, આ આયોજનમાં આશરે ત્રણ દિવસ બાદ કેટલા લોકોએ લાભ લીધો છે આપણા કેમ્પનો?
લગભગ ડેલી સાતથી આઠ હજાર લોકો બટાકા પૌવાનો અને ચા પાણીનો નાસ્તો લે છે અને રાત્રે લગભગ દોઢસોથી બસો માણસ અમારે ત્યાં આરામ કરે છે.
હાલ નાસ્તા સિવાયની, ચા પાણી સિવાયની બીજી શું શું સુવિધાઓ આપણા કેમ્પ તરફથી યાત્રિકોને આપવામાં આવે છે?
નાસ્તા સિવાયની અહીંયા આરામની વ્યવસ્થા છે, ચાર્જિંગની વ્યવસ્થા છે, આપણે નાહવા એમની વ્યવસ્થા કરી આપવામાં આવે છે એમને, અને મેડિકલ સુવિધા.